નમસ્કાર દોસ્તો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આજે ખૂબ અગત્યની માહિતીની વાત કરવાની છે કે આગામી સિઝન એટલે કે હવે શિયાળુ સિઝન આવી રહી છે. અત્યારે ચોમાસું સિઝન હવે એન્ડ ઉપર છે. આવતા એક મહિનાની અંદર આપણે મગફળી કાઢી અને આપણે ખેતરો ખાલી કરી દેવાના છીએ અને આપણે આગામી સિઝનના પ્લાનિંગમાં આવી ગયા છીએ. તો આગામી શિયાળુ ઋતુની અંદર જે કયા પાકોનું આયોજન કરવું એના માટેના બિયારણો માટેની અરજી ત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર એ માંગી રહ્યા છીએ. તો જે ખેડૂત મિત્રોને ઘઉં, ચણા અને જીરું જેવા પાકનું વાવેતર કરવાનું હોય તો એને અરજી આ આજની 11 તારીખથી લઈ અને આવતી 20 તારીખ સુધીની અંદર પોતાની અરજી જો કરી દે તો એનો વારો છે કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરવામાં આવે ત્યારે જો એને આવે તો એમને છે બિયારણ ઘઉંમાં તો વાત કરીએ તો લોકવનનું બિયારણ ત્યાં એમની પાસે હાજર છે યુનિવર્સિટીની અંદર અને GW 496નું બિયારણ હાજર છે. મેક્સિમમ એક ખેડૂતને 10 બેગ મળવા પાત્ર છે, બરાબર? એટલે કે તમને 10 બેગ બિયારણ છે એક ખેડૂતને મળી શકે છે. એ સિવાય જીરુના બિયારણની વાત કરીએ તો જીરુની GC4 નંબરની જાત ખૂબ સારી જાત આવે છે, ખૂબ સારું ઉત્પાદન આપે અને ઘણી વખત રોગો સામે પણ પ્રતિકારકતા ધરાવતી જાત. એટલે જીરું માટે જે ખેડૂતો જીરું વાવે છે એ આ જાત ખરીદવાનું ભૂલતા નહીં. તો GC4 નંબરની જાત છે, એનું બિયારણ પણ ત્યાંથી ઉપલબ્ધ થશે. આના હજી માર્કેટની અંદર આવ્યા નથી, એટલે પહેલાં તમારે અરજી કરી દેવાનું કામ કરવાનું છે. એ સિવાય જે ખેડૂત મિત્રો ચણાનું વાવેતર કરવા માગતા હોય એ ખેડૂત મિત્રોએ આ જુનાગઢ યુનિવર્સિટી પાસે અત્યારે સર્ટિફાઈડ અને તુથફુલ બિયારણની વાત કરીએ તો ચણાની અંદર GJG 3 એટલે ગુજરાત જુનાગઢ ગ્રામ 3, બરાબર, ગુજરાત ચણા 5 નંબરની જાત અને ગુજરાત જુનાગઢ ચણા 6 નંબરની જાત, ત્રણેય જાતોનું વિતરણ છે એ ત્યાંથી આવતા એક મહિનાની અંદર થવાનું છે. તો આપે આ જો અરજી કરવાનું ચૂકી ગયેલા હોય તો અરજી કરી દેવાની છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર તમે જાશો, તમે તમારા મોબાઈલથી જ આ અરજી કરી શકો છો. આપણે બીજે ક્યાંય એના પાછળ પૈસા ખર્ચવાની જરૂરિયાત રહેતી નથી. એની અંદર સિમ્પલ તમે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની વેબસાઇટ ખોલો, એ વેબસાઇટ આપણે આ એની લિંક છે એ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વેબસાઇટ ખોલ્યા પછી તમે તમારી બેઝિક ડિટેલ કે તમારું નામ કયું છે, ગામ કયું છે, તાલુકો કયો છે, તમારો ખાતા નંબર શું છે, મોબાઈલ નંબર શું છે, આ બધી માહિતી છે એ ત્યાં તમારે અપડેટ કરી દેવાની છે અને ફોર્મ સબમિટ કરી દેવાનું છે. એટલે ત્યાંથી તમને ઘઉં, ચણા, જીરું વગેરે જેવા પાકોનું બિયારણ ખરીદવાનું હોય તો તેની માહિતી છે તમને ત્યાંથી મળી જશે. ઉપરાંત એમની ડ્રો થશે ત્યારે તમને મેસેજ પણ આવી જશે. એટલે ખાસ ખેડૂત મિત્રો, સરકારી યુનિવર્સિટીનું બિયારણ ખરીદીએ, જેથી કરી અને આપણને એક અંદર ચોક્કસ ભરોસો રહે કે ભાઈ આ બિયારણ છે એ સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું હોય છે, આમાં કોઈ નફા કમાવાની વાત આવતી નથી.
આપણે.
એટલે કંપની કરતાં સરકારી સ્ટાન્ડર્ડ બિયારણ ખરીદવાનો આગ્રહ રાખીએ, સર્ટિફાઈડ બિયારણ ખરીદીએ અને આવતી સિઝનનું પહેલેથી આયોજનબદ્ધ વ્યવસ્થિત પાયાથી લઈ અને છેલ્લે સુધી આયોજન કરીએ, જેથી કરી અને ખૂબ સારું ઉત્પાદન ઘઉં, ચણા, જીરું, ડુંગળી વગેરે જેવા પાકો છે એનું ખૂબ સારું લઈ શકીએ. એના માટે થઈ અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે આ વખતે લગભગ મોટા ભાગના પાકોની માહિતી આપવાનો પ્રયત્ન કરવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો લાઇક પણ કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ક્લિક કરી દેજો, એટલે હું જ્યારે પણ માહિતી મૂકું તો આપના સુધી પહોંચી જાય. અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ નહીં ભૂલતા. લોકોને બિયારણની માહિતીનો વિડીયો છે એટલે શેર કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.